ટ્રાફિક નિયમોને લઈને થઈ જાઓ સાવધાન. 2025થી સુરત પોલીસ ટ્રાફિક નિયમના પાલન માટે અપનાવશે કડકાઈ. સિગ્નલ તોડનાર અને સ્પીડિંગ કરનારાઓ સામે એફઆઈઆર થશે. સુરતમાં ટ્રાફિક નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું હોવાનું છાસવારે સામે આવતું હોય છે, ત્યારે વર્ષ 2025થી સુરત પોલીસ કડકાઈ અપનાવશે. ટ્રાફિક સહિતના નિયમોનું કડક પાલન કરવું પડશે. જે નહીં કરે તેમની સામે પોલીસ કાર્યવાહી માટે તૈયાર રહેવું પડશે. સાથે જ જાહેર રસ્તા પર સ્પીડિંગ કરનાર લોકો સામે એફઆઈઆર થશે તેમ જણાવવામાં આવ્યું હતું. શહેર પોલીસ પાલિકા સાથે સંકલન સાધી કાર્યવાહી કરશે. સીસીટીવી કેમેરાની મદદથી ગંદકી કરનારને પોલીસ શોધી કરશે, એફઆઈઆર દાખલ કરવામાં આવશે. ઉપરાંત શહેર પોલીસ 45 દિવસ બાદ હેલ્મેટની કરશે ચુસ્ત અમલવારી. 45 દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા અપીલ કરાશે. શાળા, કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે જાગૃતતા અભિયાન ચલાવાશે. ત્યારબાદ હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો સામે ચુસ્ત અમલવારી થકી કડક કાર્યવાહી કરશે.
2025માં અમારા લોકો 2024માં જેટલા બી અમે લોકો કામગીરી કરી છે, આમાં જો જો અમારામાં ઓર બી અમે સુધારા કરવાના છે, જો ખામીઓ રહી ગઈ છે, જો ખામી આ કામમાં જો ખામીઓ અભી રહી ગઈ છે એના કરવાના, જો હે ટેકનોલોજીના અદ્યતન ઓર મોડર્નાઇઝ કરવાના, જેથી જો અમારા કોર્પોરેશનના બજેટ બી આવે છે એના બી બજેટમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી અને મેયર શ્રી લેશે, જેથી કે જો સુવિધાઓ પબ્લિકને મળે છે એના ઓર વધારે સારી કરી શકાય અને ટ્રાફિકને પૂરી બરાબર રહે. આ 2025માં લોકો નિર્ધાર છે જો.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.